આઈને હરી મરીને રહો. તમે મારો એક પરિવાર છો, મોનો છો ને? મન પોતાની માનતા હોય તો માનતા હશો પૂરેપૂરા. તો પછી પરિવારમાં કેવી રીતે રહેવાય? અડી મળીને રહેવાય. અને જો કે રહેશે જ. હું જાણું છું, નકર આટલો બધો મેરો થતો હોય તો કેટલા બધા કકરાટ ને કંકાસ થાય, થાય કે નહીં? લડા લડ ને બાજા બાદ ને બખારા ને અવાજ તો એટલો, કોઈ નેતા જો ભાષણ કરતો હોય ને તો નેતા જતું રહેવું પડે અડધો કલાકમાં. બખારા બખારા શું બોલે છે ખબર નહીં પડતી. હેડો ભાઈ, ભૂખ લાગે તો ખાઈને હેડીએ. ત્યાં તો પૈસા આલીને બોલાવવા પડે કે આવો માણસો. અહીં તો હું કહું છું કે થોડા થોડા આવે ને તોય જ મેરો થાય છે. પ્રેમ છે. શું આખી દુનિયા પ્રેમથી જ ચાલે છે. જો પ્રેમ છે ને તો દરેકને વાલું લાગે, અહીંયા જવું વાલું લાગે, બેસવું વાલું લાગે, એની જોડે વાત કરવી વાલી લાગે. જો પ્રેમ હોય, જેની અંદર પ્રેમ હોય એની જોડે વાત કરવી સારી લાગે, એની જોડે બેસવું સારું લાગે, એની જગ્યાએ જવું સારું લાગે. તો આજ મારા ધામમાં આવવાથી બેસવાનું સારું લાગતું હોય, આવવાનું સારું લાગતું હોય, મારી વાતો સાંભળવાનું સારું લાગતું હોય, મારી જોડે વાત કરવાનું સારું લાગતું હોય ને, તો પ્રેમનો સમુંદર છું. એટલે આખો સંસાર અહીં સુખ અનુભવ કરે છે.